કરોડો રૂપિયાના કરજા કરી નાખો અને પછી તમે સુરાપુરા દાદા પાસે જાઓ તો હું સુરાપુરા તમારા કરજા માફ કરવા બેઠા છે ભાઈ? ખોટી રીતના તમે કોઈ પણ ધર્મને કે સુરાપુરા દાદાને બદનામ કરવાનું બંધ કરો. તમારા કોઈ સુરાપુરા દાદા કોઈના કોઈને મારતા નથી. એ વસ્તુ છોકરાને પોતાના મનમાં ઘૂસેલું અને ગામના ને જ્યાં વ્યાજેથી રૂપિયા લીધેલા.
તો ભાઈ નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. જય સુરાપુરા દાદા, જય માતાજી. બધા મિત્રોને ખાસ જણાવવાનું કે કાલ જે વિડીયો વાયરલ થયો હતો અને જે સુરતના ભાઈનો, જેને ખબર છે તમને કે જે ન કરવાનું કરીને પછી જે વિડીયો વાયરલ કર્યો કે ભોળાદ બાપુએ મને જે વચન અને વાયદા આપ્યા એ પૂરા ન થયા અને ત્યાર પછી મેં અંતિમ પગલું લીધું છે. અને એને લઈને જ્યારે મિત્રો ભોળાદ ભાલના જે વિરોધના વિડીયો જે કમલેશ જાદવે વિરોધ કર્યો ત્યારે જ આવા વિડીયો કેમ વાયરલ કરવામાં આવ્યા એને લઈને પણ પ્રશ્ન થાય છે. પરંતુ મિત્રો હકીકત જે આ ઘટના હતી એને લઈને એક ભાઈએ ખુલાસો કર્યો છે કે ભાઈ તમે કરજા મોટા મોટા કરીને બેસી ગયા હો અને પછી તમે સુરાપુરા દાદાને એમ કહો કે તમે આવું કરી દો, અમને પૈસા અપાવી દો, તો ભાઈ સુરાપુરા દાદા કંઈ તમને પૈસા ન આપી દે, તમારે મહેનત કરવી પડે અને સુરાપુરા દાદા કોઈનો જીવ લેવા માટે નવરા નથી બેઠા. તો ખાસ કરીને સુરાપુરા દાદા જે છે તમારે મદદ કરે, પણ અમુક મદદ કરે. તમે એમ કહો કે પૈસાનું બંડલ આપી દો તો પૈસાના બંડલ કોઈ પણ ન આપે. ગમે એવું તાકાતવાળું હોય ને તો પણ પૈસાના બંડલ તમને ન આપે. તમારે મહેનત કરવી પડે. તમને રસ્તા બતાવે પણ તમે એ રસ્તે હાલો નહીં તો પછી એમાં તમારે કામ તો તમારે જ કરવાનું હોય છે, એમાં બીજાને કોઈને કામ સુરાપુરા દાદા કાંઈ તમારું કામ કરવા નથી આવતા. તો તમારે મહેનત કરવી હોય તો તમને ફળ મળે, પરંતુ તમે આવા મોટા કરજા કરીને પછી એમ કહો કે અમારા કરજા આ રીતે માફ કરાવી દો તો એ કાંઈ સુરાપુરા દાદા પૂરા ન કરી જાય. તો મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. બાકી જે આ સુરાપુરા દાદા માથે નાખે છે એ બધું ખોટું જ છે, કારણ કે કરજા તો ભાઈ પોતાને જ ભરવાના હોય છે, કંઈ સુરાપુરા દાદા નથી ભરતા. જય માતાજી, જય સુરાપુરા.